નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણી યુટ્યુબ ચેનલમાં. આપણી યુટ્યુબ ચેનલ પર તમે આ વીડિયો પહેલી વાર જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક કરી નાખજો, કારણ કે આપણા વીડિયો આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી રહે. મિત્રો, આજે તમારા માટે બીજા વેતનની સારામાં સારી જોટી લઈને આવ્યા છીએ, જે વેચવા માટે છે. તો જોવા ક્યાં મળશે મિત્રો? મિત્રો, નાની બનિયારી બનિયારી ગામ, નાની બની વિસ્તાર, ભચાઉ તાલુકામાં મિત્રો. તો આપણે માલિકનું નામ છે ભરતભાઈ દેવાભાઈ આહિર. તો વીસ દિવસની કાચી છે. જે કોઈ ભાઈને લેવી હોય તે આપણે તમે કિંમતમાં ફેર શું છે તમે વાત કરી લેજો. જે કિંમતમાં તમે વાત કરી લેજો મિત્રો. સારામાં સારી ભેંસ છે મિત્રો, તમે જોઈ શકો છો. લોહી પાણીમાં સારી છે. સિંગોની ક્વોલિટી તમે જોઈ શકો છો મિત્રો. આવી ભેંસો ક્યારેક ક્યારેક જોવા મળે મિત્રો. તો કિંમતમાં શું છે બધું તમે વાત કરી લેજો. તો આપણા આવા જ વીડિયો દરરોજ લાવતા રહીએ છીએ મિત્રો. જો તમે તમારા પશુ વેચવા માટે મોકલવા આવ્યો આપણા યુટ્યુબ માધ્યમથી, તો ઓન સ્ક્રીન પર તમે મોબાઈલ નંબર મળી ગયા છે, એના પર આડો મોબાઈલ કરીને એક સારામાં સારો વીડિયો મોકલી શકો છો. બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં મિત્રો. એકવાર આપણે આપણા મોબાઈલ નંબર પણ બોલી દઈએ, બાણું છ ઓગણસાઠ અઠ્યાસી બે સત્તર. આના પર આડો મોબાઈલ કરીને એક સારામાં સારો વીડિયો મોકલી જો મિત્રો. અને જોઈ શકો છો, તમારા માટે મિત્રો સારામાં સારા વીડિયો દરરોજ લઈને આવીએ છીએ. તો આજે પણ લઈને આવ્યા છીએ. આપણે દરરોજ વીડિયો નવા નવા જેમ બને તેમ ગાય ભેંસોના લઈને આવીએ છીએ. તો આપણા વીડિયો તમને કેવા લાગે કહેજો મિત્રો. તમે જોઈ શકો છો, વરાકની ચાણે થાણે ચોખ્ખી છે, કોઈ અપીલ નથી, ફૂલ જવાબદારીથી આપવાની છે મિત્રો. તમે સિંગોની ક્વોલિટી તમે સામે જોઈ રહ્યા છો, બની નસલની છે મિત્રો. તો આવા જ વીડિયો સાથે આપણે મળીશું મિત્રો. વીડિયો લાસ્ટને જોજો. જય માતાજી.